रघुपति के दासा भजन राम को पावे, जन्म जन्म के दुख बिसरावे। अंत काल रघुबर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चित्त न धरही, हनुमत से सर्व सुख करही। संकट कटे मिटे सब पीरा, जो सुमिरे हनुमत बलवीरा।
ઓમ રામ રામાય, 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 ઓમ રામ રામાય. કરુણાકરંતમ શ્રીરામચંદ્રમ શરણં પ્રપદ્યે. ઓમ રામ રામાય સ્વાહા. લોકાભિરામં રણરંગધીરમ રાજીરામાય સ્વાહા. લોકારામાય સ્વાહા. લોકાભિરામ સ્વાહા. લોકાભિરામં રણરંગધીરમ રાજીવનેત્રમ.
દેશના ગૃહ અને સહકાર મંત્રી જે પ્રમાણે દેશની સેવા કરી રહ્યા છે, એના માટે આજે એમનો 62મા જન્મદિવસ નિમિત્તે જોગણી માતાના મંદિરે હનુમાનજીના હનુમાન ચાલીસાના પાઠ કરી એ આહુતિ આપી અને એમના આયુષ્ય માટે અને નિરોગી રહે એના માટે અને દેશની આવી જ રીતે સેવા કરતા રહે એના માટે આ યજ્ઞ કરવામાં આવ્યો.
યુવાનો માટે કેવી રીતે પ્રેરણા છે?
યુવાનો, દેશના યુવાનો ભારતીય જનતા પાર્ટીના સંગઠનના આખા 140 કરોડ દેશવાસીઓના ચાણક્ય કહેવાય, જે એમના માટે આ છે. અને યુવાનો માટે તો પ્રેરણા છે કે જે પ્રમાણે એ કામ કરી રહ્યા છે, દેશની સેવા કરી રહ્યા છે અને રાત દિવસ જોયા વગર જે કામગીરી કરી રહ્યા છે, એ પ્રમાણે યુવાનો એમની પ્રેરણા લઈને ઘણું બધું શીખી રહ્યા છે. એક માર્ગદર્શક છે.